ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માગસર મહિનાની સંકટ ચોથ વ્રત વિશે વાત કરવાના છીએ કે જે આ વર્ષ બે હજાર ચોવીસની અંતિમ સંકટ ચોથ છે. જો આપણે આખા વર્ષ દરમિયાન કોઈ સંકટ ચોથનું વ્રત કોઈ કારણોસર કરી શક્યા ન હોય તો આ વર્ષ બે હજાર ચોવીસની અંતિમ સંકટ ચોથનું વ્રત કરી લઈએ અને તેની સાથે આ વ્રતનો મહિમા, વિધિ, કથા સાંભળીએ કે જેથી કરીને આપણે સંકટ ચોથ વ્રતનું પુણ્યફળ મળી જાય. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે આ સંકટ ચોથ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તેના વિશે વાત કરવાના છીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, સંકટ ચતુર્થી એટલે કે હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર વદ પક્ષમાં આવતી ચોથ, કૃષ્ણ પક્ષમાં આવતી ચોથ કે જે દિવસે આ વ્રત કરીને ભગવાન શ્રી ગણેશનું પૂજન ઉપાસના કરવામાં આવે છે કે જેથી કરીને તે વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. આ સિવાય સુદ પક્ષની ચોથ પણ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે કે જેને વિનાયક ચોથ કહેવાય છે અને તે દિવસે પણ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવે છે. બંને ચોથને એક સમાન ગણી તેનું વ્રત કરવું જોઈએ, ભેદભાવ ન કરવો જોઈએ. કે જેમાંથી આપણે માગસર મહિનાની સંકટ ચોથ વ્રત વિશે વાત કરીએ કે જેનું નામ છે અખુરત સંકષ્ટી ચતુર્થી. ઘણા લોકોને પ્રશ્ન હોય કે sankashti chaturthi, sankat chaturthi, sankat chauth કે પછી સંકષ્ટી ચોથ, કે આ ચાર વ્રત અલગ અલગ છે કે પછી એક જ વ્રત છે? તો મિત્રો, આ ચારેય શબ્દ એક જ છે, પરંતુ તેને અલગ અલગ રીતે બોલવામાં આવે છે. છે તો સંકટ ચોથનું વ્રત દરેક જગ્યાએ અલગ અલગ રીતે તેને ઓળખવામાં આવે છે. તો હવે આ બે હજાર ચોવીસની અંતિમ સંકટ ચોથ ડિસેમ્બર મહિનામાં માગસર મહિનાની આવે છે કે જે તિથિની શરૂઆત અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ સવારે દસ વાગ્યે છ મિનિટે થાય છે કે જે પૂર્ણ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સવારે દસ વાગ્યે બે મિનિટે થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે જોવા જઈએ તો ચોથની તિથિ ઓગણીસ તારીખે છે, પરંતુ સંકટ ચોથના વ્રતમાં ચંદ્ર દર્શનનું મહત્વ છે, એટલા માટે અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસને બુધવારે સંકટ ચોથનું વ્રત રાખવામાં આવશે. તથા આ દિવસે જે ચંદ્ર દર્શનનું મહત્વ હોય તો જે ચંદ્ર દર્શનનો સમય છે રાત્રે નવ વાગ્યાને સાત મિનિટનો.
તથા આપના ગામ શહેર પ્રમાણે આ ચંદ્ર દર્શનનો, ચંદ્રોદયનો સમય અલગ અલગ હોઈ શકે છે. ઘણા શહેરમાં નવ વાગ્યે પણ દર્શન થઈ શકે છે, ઘણા શહેરમાં સાડા નવ વાગ્યે પણ દર્શન થઈ શકે છે. તથા આજે સંકટ ચોથ વ્રતની પૂજા હોય તે મોટે ભાગે સાંજના સમયમાં કરવામાં આવે છે. પ્રદોષ કાળમાં પણ કરી શકાય છે, પરંતુ મોટાભાગના લોકો સવારે જ પૂજા કરતા હોય છે, કેમ કે ધંધા નોકરી હોય તો સાંજે સમય મળે ન મળે એવું થઈ શકે છે. પરંતુ સાચી રીતે સંકટ ચોથની પૂજા સાંજે જ કરવામાં આવે છે. કહેવાય છે કે જો આ દિવસે ભગવાન શ્રી ગણેશનું વિધિવત અને યોગ્ય રીતે પૂજન કરવામાં આવે છે, નિયમોને ધ્યાનમાં રાખીને વ્રત કરવામાં આવે છે, તો વ્રતનું અવશ્ય ફળ મળે છે અને જે મનોકામના સાથે વ્રતને ધારણ કર્યું હોય તે વ્યક્તિની તે મનોકામના પણ પૂર્ણ થાય છે. આ સિવાય આપણા કોઈ કાર્યમાં વિઘ્ન આવતી હોય, અડચણો આવતી હોય કે બાધા આવતી હોય કે જેના લીધે કોઈ કારણોસર આપણું કાર્ય અટકી જતું હોય છે, તો તે અડચણો દૂર કરવા માટે પણ આ સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે કે જેથી ભગવાન શ્રી ગણેશ તે વિઘ્નો દૂર કરીને આપણું તે કાર્ય પાર પાડે છે. અને ભગવાનને વિઘ્નહર્તા, સંકટહર્તા જ એટલા માટે કહેવામાં આવ્યા છે કે આપણને કોઈ પણ સમસ્યામાંથી ઉગારે છે તથા આપણા દરેક કાર્યો પૂરા કરે છે. અને એમાં પણ આ વર્ષ બે હજાર ચોવીસની અંતિમ સંકટ ચોથ બુધવારના દિવસે આવે છે. બુધવારે તેનું વ્રત કરવાનું છે અને આપણે જાણીએ છીએ કે બુધવાર પણ ગણેશજીનો જ વાર છે. આ દિવસે તેમનું પૂજન કરવાનું મહાત્મય છે. તો સંકટ ચોથ અને બુધવારનો જો સંયોગ થતો હોય તો આ દિવસનું આપણે મહત્વ સમજી જ શકીએ. એટલા માટે જો શક્ય હોય તો આ દિવસે વ્રત કરવું, વ્રત ન થઈ શકે તો ભગવાન શ્રી ગણેશનું પૂજન અવશ્ય કરવું, વ્રતની કથા સાંભળવાની તથા સંકટનાશન સ્તોત્ર છે, ગણેશ દ્વાદશ નામ સ્તોત્ર છે, ગણેશ અથર્વશીર્ષનો પાઠ છે કે પછી ગણેશ એકસો આઠ નામાવલી છે, તેનો પાઠ અવશ્ય કરવો જોઈએ. એ સિવાય ભગવાન શ્રી ગણેશના અનેક મંત્રો છે તે પણ આપ આજના દિવસે જાપ કરી શકો છો. તો હવે જે લોકો આજના દિવસે વ્રત રાખે છે તેને સવારે સૂર્યોદય સમયે ઉઠી નાહી ધોઈ નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ અવશ્ય આપવું, કેમ કે ધનુર્માસ ચાલી રહ્યો છે અને ધનુર્માસમાં સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ હોય છે. એટલે સૂર્યદેવને અર્ઘ આપી ઘરના મંદિર સમક્ષ બેસીને આ સંકટ ચોથ વ્રતનો સંકલ્પ કરવાનો અને આજનો આખો દિવસ ઉપવાસ કરવામાં આવે છે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. રાત્રે ચંદ્ર દર્શન થઈ જાય એ પછી જ એકટાણું કરવામાં આવે છે. અને જે લોકો ઉપવાસ ન કરી શકે તે લોકો આ વ્રતમાં ફળાહાર લઈ શકે છે, ચા, દૂધ, કોફી લઈ શકે છે અને પાણી પણ પી શકાય છે.
તો સવારે ભગવાન શ્રી ગણેશનું વિધિવત પૂજન કરવાનું અને સંકટ ચોથની પૂજા સાંજે કરવામાં આવે છે, એટલે સાંજે ભગવાન શ્રી ગણેશની મૂર્તિ હોય તો તેને પંચામૃત, શુદ્ધ જળ, ગંગાજળથી સ્નાન કરાવી સ્વચ્છ કરી પૂજા સ્થાનમાં સ્થાપના કરવાની, જનોઈ પહેરાવાના, વસ્ત્ર પહેરાવાના, સિંદૂર અર્પણ કરવાનું, ભગવાનને લાલ ફૂલ ચડાવવાના, દુર્વા અર્પણ કરવાના કે જે ભગવાનને અતિ પ્રિય છે, કે જેને ઘણી જગ્યાએ ધરો પણ કહેતા હોય છે કે પછી ધોખડ પણ તેને કહેવાય છે, તે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. તથા ગણેશજીની પૂજામાં તુલસીજીનો ક્યાંય ઉપયોગ ન થાય તેનું ધ્યાન રાખવું, અન્યથા આપણી તે પૂજા સફળ થઈ ગણાતી નથી. તુલસીજીનો ઉપયોગ માત્ર વિષ્ણુ ભગવાનની પૂજામાં અથવા કૃષ્ણ ભગવાનની પૂજામાં જ થાય છે. એ સિવાય આપ બીજા કોઈ પણ પુષ્પો આ પૂજામાં લઈ શકો છો. ભગવાનને લાડુનો પ્રસાદ ધરાવવાનો, મોદક ધરાવવાના અથવા તો અન્ય કોઈ પણ મીઠાઈનો ભોગ લગાવી શકાય છે. જો આપણા હાથેથી બનાવીને ભગવાનને પ્રસાદ ધરાવીએ તો અતિ ઉત્તમ છે, કેમ કે તે પ્રસાદ માત્ર પ્રસાદ નથી, પરંતુ આપણા હાથેથી પ્રેમેથી બનાવેલો પ્રસાદ છે કે જે પ્રસાદમાં આપણો પણ પ્રેમ સમાયેલો છે, ભગવાન પ્રત્યેનો ભાવ પણ રહેલો હોય છે. જેવી રીતે સત્યનારાયણ કથામાં જે આપણે શીરો બનાવીએ તેનો સ્વાદ અન્ય દિવસોમાં બનાવેલા શીરા કરતાં અલગ હોય છે. તેવી જ રીતે જો આ ગણેશ ચોથના દિવસે આપણા હાથેથી ભગવાનનો પ્રસાદ બનાવીશું તો તે પ્રસાદનો સ્વાદ કંઈક અલગ જ હશે. અને જો આપને પ્રસાદ બનાવતા આવડતો ન હોય કે પછી કરવાવાળું કોઈ ન હોય તો આપ ભગવાનને ફળ ફ્રૂટ ધરાવી શકો છો અથવા તો બહારથી લઈને પણ ભગવાનને પ્રસાદ ધરાવી શકાય છે. પરંતુ પૂજા પ્રત્યે આપનો ભાવ સાચો હોવો જોઈએ એ મહત્વનું છે. ભગવાનને શું ધરાવ્યું છે એ મહત્વનું નથી, પરંતુ ભગવાનને કયા ભાવથી ધરાવ્યું છે તે મહત્વનું છે. એટલે આ રીતે ભગવાનનું પૂજન કરી ભગવાનની આરતી કરવાની, આ વ્રતની કથા સાંભળવાની, કે જેથી કરીને જો દિવસભરમાં આપણે કથા સાંભળવાનું રહી જાય, ભૂલાઈ જાય, કોઈ કામમાં આપણે વ્યસ્ત થઈ જાય, કથા સાંભળવાની આપણી રહી ન જાય. કેમ કે કોઈ પણ વ્રત હોય તેની વ્રત કથા વગર તે વ્રત અધૂરું જ રહે છે. તો આ સંકટ ચોથની પણ વ્રત કથા છે કે જે હવે આપણે આગળ વિડીયોમાં સાંભળવાના છીએ. એ સિવાય હવે આજનો આખો દિવસ શું કરવાનું? તો કે જો આપણા ઘર આસપાસ ક્યાંય ગણેશ મંદિર હોય અને ત્યાં આપણે જઈ શકતા હોય તો દર્શન કરવા જવું જોઈએ. ત્યાં ગરીબ જરૂરિયાતમંદ હોય તો તેને કંઈ દાન પુણ્ય કરવું જોઈએ તથા તે મંદિરમાં પણ આપણે યથાશક્તિ સેવા આપી શકીએ છીએ. ત્યાં ભગવાનના વસ્ત્રો બનતા હોય, ફૂલહાર બનતા હોય કે પછી સત્સંગ થતો હોય તો તે કરવું જોઈએ.
અને મંદિરે જઈ ન શકતા હોય તો ઘરે જ ભગવાન સમક્ષ બેસીને આપ સત્સંગ, ભજન, કીર્તન કરી શકો છો. આડોશી પાડોશી સાથે બેસીને અથવા ઘરના વ્યક્તિઓ સાથે મળીને સત્સંગ કરવાનો, ભગવાનના પાઠ કરવાના. ઘણી જગ્યાએ સંકટનાશન સ્તોત્રનો આજે સાત વખત, અગિયાર વખત કે પછી એકવીસ વખત પાઠ પણ કરવામાં આવે છે, કે જે સૌથી ઉત્તમમાં ઉત્તમ પાઠ માનવામાં આવ્યો છે. તો આજે આ સંકટનાશન સ્તોત્રનો પાઠ અવશ્ય કરીએ અને એ સિવાય પણ બીજા ભગવાનના ઘણા પાઠ છે તે પણ કરી શકો છો, મંત્ર પણ કરી શકાય. અને રાત્રે જેવી રીતે જણાવ્યું તેમ નવ વાગીને સાત મિનિટે ચંદ્ર દર્શનનો સમય છે અથવા તેની આગળ પાછળ પણ હોઈ શકે છે. એ સમયે આપની અગાશી બાલ્કનીએ જઈને એક લોટામાં જળમાં થોડું દૂધ ભેળવીને ચંદ્રદેવના દર્શન કરીને ચંદ્રદેવને ઓમ સોમાય નમઃ મંત્ર બોલીને અર્ઘ આપવાનું અને પછી ચંદ્રદેવના દર્શન કરીને મનમાં ને મનમાં ભગવાન શ્રી ગણેશના દર્શન કરીને ઘરે આવવાનું, વડીલોના આશીર્વાદ લેવાના અને એકટાણું કરવાનું કે જેમાં પણ સાત્વિક ભોજન લેવાનું. અને ઘણી જગ્યાએ આ ભોજનમાં મીઠા વગરનું ભોજન પણ લેતા હોય છે. તો આપણે ત્યાં જેવી રીતે એકટાણું કરવામાં આવતું હોય તે રીતે કરી શકો છો, પરંતુ આ એકટાણું ઘરે જ કરવું જોઈએ, નહીં કે બહાર ક્યાંય બીજાના ઘરે કે પછી હોટલમાં. તો આ રીતે આજનો દિવસ સંકટ ચોથનું વ્રત કરીને ભગવાન શ્રી ગણેશનો આજનો દિવસ સમર્પણ કરીને જો ભાવથી શ્રદ્ધાપૂર્વક વ્રત કરવામાં આવે છે તો ભગવાન શ્રી ગણેશ આપણા આ વ્રતનો સ્વીકાર કરે છે. અને જો કોઈ મનોકામના સાથે વ્રત રાખ્યું હોય તો ટૂંક જ સમયમાં મનોકામના પૂર્ણ થાય છે અને જો નિસ્વાર્થ ભાવે વ્રત કર્યું હોય તો આ વ્રતનું ફળ એક દિવસ આપણને જરૂર મળે છે. તો આ તો આપણે સાંભળ્યો આ સંકટ ચોથ વ્રતનો મહિમા, વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળ મળે. હવે આ સંકટ ચોથનું મહત્વ કેટલું છે? કેમ કે આ માગસર મહિનાની સંકટ ચોથનું વ્રત સ્વયં હનુમાનજીએ પણ કર્યું હતું, કે જેની કથા હવે આપણે સાંભળીશું. તો હવે મનમાં ભગવાન શ્રી ગણેશનું સ્મરણ કરતા મારી સાથે આ વ્રત કથા શ્રવણ કરજો. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. અતઃ માગશરવદી સંકટ ચતુર્થી વ્રત કથા. પ્રાચીન કાળમાં ત્રેતાયુગમાં દશરથ નામના પ્રતાપી રાજા થઈ ગયા કે જેઓ શિકાર પ્રિય હતા. એક દિવસ તેઓ શિકાર અર્થે જંગલમાં ફરી રહ્યા હતા કે જ્યાં તેમણે એક જળાશયમાં કોઈ પાણી પીતું હોય તેવો અવાજ સંભળાયો. તેઓ સમજ્યા કે કોઈ પ્રાણી જળાશયમાં જળ પી રહ્યું છે, એટલા માટે તેમણે બાણ સંધાન કરીને તીર છોડ્યું અને તે તીર શ્રવણકુમાર નામના બ્રાહ્મણને લાગ્યું કે જે જળાશયમાંથી પોતાના માતા પિતા માટે લોટામાં પાણી ભરી રહ્યો હતો. બાણ વાગતા શ્રવણકુમારના મોઢામાંથી ચીસ નીકળી પડી અને રાજા દશરથ તેની નજીક ગયા.
શ્રવણકુમાર પાસેથી વિગત જાણી તે જળનો લોટો લઈ તેના માતા પિતા પાસે ગયા અને તેના માતા પિતા આ હકીકત જાણી દશરથ રાજાને શાપ આપ્યો કે અમે આજે પુત્ર શોકમાં મરી રહ્યા છીએ, તેવી જ રીતે તમે પણ પુત્ર શોકમાં મૃત્યુ પામશો. અને આથી હવે દશરથ રાજાને ઘણી ચિંતા થઈ. પુત્ર પ્રાપ્તિ માટે દશરથ રાજાએ પુત્રેષ્ઠી યજ્ઞ કરાવ્યો અને તેના ફળ સ્વરૂપ દશરથ રાજાને ચાર પુત્ર પ્રાપ્ત થયા હતા. તેમાં શ્રીરામ સૌથી મોટા હતા. શ્રીરામે સીતાજી સાથે લગ્ન કર્યા અને પછી રાજા દશરથે શ્રીરામને ગાદી ઉપર બેસાડવાનું નક્કી કર્યું. ત્યાં કૈકેયીના કહેવાથી રામ લક્ષ્મણ સીતાજીને વનમાં જવાનું થયું અને છેવટે દશરથ રાજા પુત્ર શોકમાં મૃત્યુ પામ્યા. આ બાજુ રામ લક્ષ્મણ સીતાજી વનમાં ગયા છે અને વનમાં તેઓએ ઘણા રાક્ષસોનો વધ કર્યો. રાવણ સીતાજીનું અપહરણ કરીને લંકામાં લઈ ગયો અને સીતાજીના વિયોગમાં શ્રીરામ પંચવટીનો ત્યાગ કરી ઋષ્ય પર્વત પર ગયા. ત્યાં સુગ્રીવ સાથે મૈત્રી થઈ અને શ્રીરામ સુગ્રીવને સીતાજીના અપહરણની વાત કરી એટલે સુગ્રીવ શ્રીરામને સીતાજીની શોધમાં સહાયક થવા વચન આપ્યું. સુગ્રીવ પોતાના વાનર સૈન્યને સીતાજીની શોધમાં ચારેય દિશાએ મોકલ્યા અને હનુમાન આદિની એક ટુકડી દક્ષિણ દિશામાં સીતાજીની શોધમાં નીકળી પડી. તેઓ શોધતા શોધતા દક્ષિણ દિશા તરફ આગળ ગયા અને ત્યાં રસ્તામાં ગીતરાજ સંપાતિનો ભેટો થયો. સંપાતિએ વાનર સૈન્યને આ બાજુ આવવાનું કારણ પૂછ્યું ત્યારે વાનરો કહે કે દશરથ પુત્ર શ્રીરામની પત્ની સીતાજીનું કોઈ અપહરણ કરીને ગયું છે, તેમની શોધ માટે અમે બધા નીકળ્યા છીએ. આ સાંભળી સંપાતિ કહે કે શ્રીરામના ચરણમાં મારા ભાઈ જટાયુએ પ્રાણત્યાગ કર્યો હતો અને શ્રીરામના તમે સેવક છો એટલે તમે બધા મારા મિત્રો છો. સીતાજીનું અપહરણ કોણ કરી ગયું છે તે હું જાણું છું, તે ક્યાં છે તેની પણ મને જાણ છે. અહીંથી થોડે દૂર સમુદ્ર છે, તે સમુદ્રની સામે પાર રાક્ષસોની લંકા નામની નગરી છે. તે નગરીમાં સીતાજીને રાવણે રાખેલા છે. સંપાતિની વાત સાંભળી વાનરો વિચારમાં પડી ગયા કે સમુદ્રની સામે પાર કેવી રીતે જવું, ત્યાં જઈ સીતાજીની ભાળ કેવી રીતે મેળવવી. સંપાતિ વાનરોની મૂંઝવણ જાણી ગયો અને તે કહે કે તમારા બધામાં હનુમાનજી અત્યંત પરાક્રમી છે, તે ત્યાં જઈ શકે છે, તે સમુદ્ર પાર કરવામાં સમર્થ છે. સંપાતિની વાત સાંભળી હનુમાનજી કહે કે હે સંપાતિ, આ દુષ્કર સમુદ્રને હું કેવી રીતે પાર કરી શકું? અમારા બધા વાનરો સમુદ્ર પાર કરવામાં અસમર્થ છે, તો હું એકલો કેવી રીતે સમુદ્ર પાર કરું? હનુમાનજીની વાત સાંભળી સંપાતિ કહે કે મિત્ર, તમે સંકટનાશન ગણેશ ચોથનું વ્રત કરો અને આ વ્રતના પ્રભાવે તમે સમુદ્ર પાર કરવામાં સમર્થ થશો.
એટલે સંપાતિની વાત સાંભળી આ સંકટ ચતુર્થીનું વ્રત કરવા તૈયાર થયા અને તેમણે વિધિવત ગણેશ સંકટ ચોથનું વ્રત કર્યું અને આ વ્રતના પ્રભાવે કરીને હનુમાનજી સમુદ્ર પાર કરવામાં સમર્થ થયા. આ લોકમાં આ વ્રત જેવું બીજું કોઈ સુખદાયક વ્રત હશે નહીં. તો આવી રીતે માગસર મહિનાના સંકટ ચોથ વ્રતની કથા છે. જો હનુમાનજી પણ આ વ્રત કરીને સમુદ્ર ઓળંગી શકતા હોય તો આપણે તો મનુષ્ય માત્ર છીએ. જો આપણે કોઈ મનોકામના સાથે અથવા નિસ્વાર્થ ભાવે સંકટ ચોથનું વિધિવત વ્રત કરીશું, નિયમોનું પાલન કરીશું, તો જરૂર આપણા પણ કાર્યો પાર પડશે. જો અટકેલા કોઈ કાર્યો હશે તો તે પૂર્ણ થશે તથા આપણા કોઈ પણ કાર્યમાં ક્યારેય પણ વિઘ્ન આવશે નહીં. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માગસર મહિનાની સંકટ ચોથ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળી. આશા છે કે આપ સૌ લોકોએ પણ આ વ્રત કર્યું હશે અને જો કોઈ કારણોસર વ્રત ન કર્યું હોય અને મારી સાથે માત્ર મહિમા કથા સાંભળી હશે તો પણ ભગવાન શ્રી ગણેશ આપને આ વ્રતનું પુણ્યફળ અર્પણ કરે એવી જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.